ખેરાલુમાં અર્બુદા સેવા સમિતિ દ્વારા સરપંચોનું સન્માન અને સમિતિની સમીક્ષા બેઠક યોજાઈ. અર્બુદા સેવા સમિતિ દ્વારા સમાજના નવા સરપંચો અને નગરપાલિકાના કોર્પોરેટરોનું સન્માન કરાયું. ખેરાલુના હરિહરેશ્વર ચોરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અર્બુદા સેનાના મહેસાણા જિલ્લા પ્રમુખ મોગજીભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ મિટિંગ યોજાઈ હતી. આજના ચૌધરી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લામાંથી અર્બુદા સેનાના કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે સમાજના વિકાસ માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષણને લઈને સમાજને આગળ આવવા હાકલ પણ કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં દૂધસાગર ડેરીના રાજકારણ પર પણ ચર્ચા કરાઈ હતી. સાથે અર્બુદા સેનાના પ્રમુખ મોગજીભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
આજે અર્બુદા વિકાસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લાના સરપંચોનું સન્માન હતું, નગરપાલિકાના કોર્પોરેટરનું સન્માન હતું, સહકારી પદ ઉપર જે નવા ચૂંટાયેલા હતા એમનું સન્માન હતું, સમાજનું સંગઠન હતું. સમાજ વિવિધ યોજનાઓ જે સમાજના માટે, દીકરીઓ માટે, અભ્યાસ માટે જે લઈને આવ્યા છે એના માટેની આજે આ બેઠકમાં સમીક્ષા હતી અને અમારો સમાજના સંગઠન માટે અને સમાજનું ઉત્થાન કેવી રીતે થાય એ માટેનું અમારા આ સમાજની આ સમાજ રચનાની મિટિંગ હતી.
આજે ખેરાલુ ખાતે મિટિંગમાં કેટલા વિસ્તારોમાંથી અર્બુદા સેનાના લોકો ઉપસ્થિત રહ્યા હતા?
અર્બુદા સેનાના જિલ્લામાંની જિલ્લાની કારોબારી હતી, જે જિલ્લામાંની સંપૂર્ણ આખા જિલ્લામાંની ઉપસ્થિત હતા.
આવનારા સમયની અંદર શું અર્બુદા સેના શું આગળ?
અર્બુદા સેના જ્યાં જ્યાં જે જે જરૂર પડશે, સમાજને જો જો જરૂર પડશે તો અર્બુદા સેના અમારા માન્ય વિપુલભાઈ સાહેબનો આદેશ છે એ પ્રમાણે કરીશું.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.